નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યાં છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. એક ગામમાં કિરણ નામની છોકરી રહેતી હતી. તે ખૂબ સારો હૃદયવાળી અને જવાબદાર હતી. તે પોતાના પરિસરે અને ગામમાં મદદ કરતી હતી. એક દિવસ ગામમાં નવું બાળક આવે છે. તેનો નામ રાહુલ હતો. તે એક ખૂબ જ શાંત અને ઇન્ટેલિજન્ટ યુવક હતો. કિરણ અને રાહુલ એક દિવસ મળ્યા હતા જ્યારે કિરણ ગામના બાગમાં જઈ રહી હતી. રાહુલને અચાનક એક છોડની નીચે એક નમણું હતું અને કિરણ એ જોઈને તેના તરફ દોડીને તેને મદદ કરી. આપણા ગામમાં લોકો ખૂબ સારી રીતે એકબીજાને મદદ કરે છે, કિરણે કહ્યું. હા, એ જ છે. હું આ નવું ગામ તમારા સહયોગ અને મિત્રતા માટે પસંદ કરું છું, રાહુલ જવાબ આપ્યો. આવું શરૂ થયું અને બંને વચ્ચે દોસ્તી વધતી ગઈ. તેઓ ઘણું સમય સાથે પસાર કરતા, વિવિધ વાતો શીખતા અને એકબીજાને સમજતા. દરેક સાથે થોડું વધુ બોન્ડિંગ થતું જાય છે. એક દિવસ, એક સાંજ, જ્યારે તેઓ એક સાથે જમનાવા બેઠા હતા, રાહુલ કિરણથી કહ્યું, કિરણ, મને લાગણી છે કે મારો દિલ તને પ્રેમ કરવા લાગ્યો છે. તું મારા જીવનનો એક અમૂલ્ય હિસ્સો બની ગઈ છે. કિરણ શરમાવીને હસતી રહી અને પલટીને રહીને કહ્યું, રાહુલ, હું પણ તને પ્રેમ કરું છું. આ રીતે કિરણ અને રાહુલના પ્રેમની કહાણી શરૂ થઈ. તેઓ એકબીજાને સાચી રીતે સમજી, સજાગ રહેવા અને જીવનના દરેક પડાવ સાથે એકબીજાને હાથમાં લઈ આગળ વધતા રહ્યા. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.